તો મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. જુઓ મિત્રો, આ દૂધીનું એક દૂધી વાવેલી છે, તેનું આપણે એ દૂધી સારી છે તેનું બિયારણ કરીશું. એકવાર જોઈ લો, દૂધીનું જે ફૂલ આવી રહ્યું છે તેમાં દૂધી એક નાનકડી જ છે, પણ આપણે એક બિયારણ માટે મોટી દૂધી રાખવામાં આવી છે.
જો દૂધીનું ફૂલ તેને દૂધી આવી ગઈ છે, તેને ઇન્જેક્શન આપવામાં આવશે.
તે થોડી વાર રહો તો બતાવું. તો મિત્રો જુઓ, બતાવી દઉં, આ રહી આપણી મોટી દૂધી. તો મિત્રો, આપણે એક આ મોટી દૂધી રાખી છે, જુઓ. તો જુઓ મિત્રો, આપણે બીજી દૂધી પણ બે રાખી છે, તેનું બિયારણ કરવાનું છે. જોઈ લો એકવાર, જો દૂધી કેવડી મોટી આવે છે અને તેનું બિયારણ આપણે રાખ્યું છે. આવતી ફેરે આપણે વાવીશું એને. તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.